સંસદમાં, રાજ્યસભામાં મારો એક આ પ્રશ્ન હતો અને આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે સ્વીકાર્યું છે કે gujarat માં મનરેગામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. દાહોદમાં જ ત્રણ ત્રણ અધિકારીઓએ ભ્રષ્ટાચારની એફઆઈઆર, પોલીસ ફરિયાદ દાખલ કરવી પડી છે. આ દાખલ કરનારા એ સરકારના જવાબદાર અધિકારીઓ છે. મારા આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે એ પણ સ્વીકાર્યું છે કે એટલો મોટો ભ્રષ્ટાચાર હોવાના કારણે 10 ટીમો બનાવીને આની તપાસ ચાલી રહી છે. ત્યારે હું આશા રાખું છું કે ભ્રષ્ટ શાસન લીફાફોફી ના કરે અને કડકમાં કડક પગલાઓ આ ભ્રષ્ટાચારીઓ સામે લેવાવા જોઈએ. બચુભાઈ ખાબડ બેઠા છે, એમના નામનું ખેતર છે, એમના નામની જમીન છે. એ પોતાના નામની જમીનમાં બંધ બને, નહેર બને, બંધ બન્યો, પાણી રોકાણ હોય ત્યાં વૃક્ષારોપણ થાય, પાછું રિનોવેશન થાય. એક એક નાના નાના પોતાની માલિકીના જમીનના ટુકડાઓમાં અનેક વર્ક ઓર્ડર અપાવીને રૂપિયા ખવાઈ જાય.